તૈયાર ફાર્મ હાઉસ વેચવાનું છે અને રાજકોટ થી 25 કિલોમીટર જારીયા ગામનો સર્વે. આ લાઇટિંગ મારેલી છે. સુવિધામાં છે ને તમને 3 રૂમ છે, 100 ફૂટનો કૂવો મળી જાય, બોર છે, તે ફેન્સિંગ રહેવાની છે. કિંમતની વાત કરું ને, આ મારી પાછળ દેખાય ને એ 2 એકરનું ફાર્મ છે, તૈયાર ફાર્મ હાઉસ વેચવાનું છે અને રાજકોટથી 25 કિલોમીટરના અંતરે આવે. હું તમને અંદર ફાર્મની વિઝિટ કરાવું. જો આ રીતે આખું રોડ છે, ઓપન રોડ છે, એટલે વાહન લઈ આવવામાં કોઈ જાતની તકલીફ નથી અને કમ્પ્લેટ પેક છે અને ફરતે તમને ખેતરની ફેન્સિંગ મળી જવાની છે. ટૂંકમાં આખાઈમાં ફેન્સિંગ મારેલી છે અને અંદર એન્ટર થાવ, જો આ તમને કપસીથી રસ્તો તૈયાર છે. જો આ ખરાબો રહેવાનો છે, એ વાપરવા મળશે તમને. બગીચો બનાવેલો છે નાનો એવો, ઓપન આખું મસ્ત મજાની શાંત જગ્યા છે. એ જારીયા ગામનો સર્વે નંબર છે. જારીયા ગામથી 1-1.5 કિલોમીટરના અંતરે આવે છે. આખો રસ્તો આ રીતનો મોટો છે અને આજુબાજુમાં રાજકોટવાળાના જ ફાર્મ બધે છે. અહીંથી હજી આગળ સુધી રાજકોટવાળાના જ ફાર્મ છે આપણે. અને રાજકોટ અહીંથી આપણે 25 કિલોમીટરનું અંતર થાય. મોરબીવાળા રોડ ઉપર રતનપર, ગૌરીદળ માથે રતનપર, રતનપરથી જારીયા ને જારિયાની સીમમાં ટૂંકમાં જારિયાનો સર્વે નંબરમાં ફાર્મ છે. જો ભાગ્યું આપ્યું હોય એટલે છે નહીં અત્યારે કોઈ, એટલે તમને થોડુંક આવું દેખાય, પાંદડા પાંદડા પડ્યા, બાકી આમ મસ્ત મજાનું છે. હું અહીંયા આવ્યો ને 2 કલાક થઈ ગઈ, પણ મસ્ત મજાનું શાંત વાતાવરણ છે. જો આ લાઇટિંગ મારેલી છે અંદર. એમાં સુવિધામાં છે ને તમને 3 રૂમ, કૂવો, બોર આ રીતનું મળી જવાનું છે. બેઠક વ્યવસ્થા બનાવી છે ને મસ્ત જગ્યા આખી શાંત છે ને, એટલે મજા આવે એમ. હમણે પિકનિક મનાવવા, વન ડે પિકનિક કરવી હોય ને તો ફેમિલી હારે આવો ને એવું ફાર્મ છે. 2 એકર જગ્યા છે ને 1 એકરનો ખરાબો છે ટૂંકમાં. જો આપણું કમઠાણ પીડ્યું અહીંયા તો અહીંયા બેઠક વ્યવસ્થા બનાવી છે આખી. 3 રૂમ છે અહીંયા, અલગ અલગ જગ્યાએ રીતે અલગ અલગ 3 રૂમ મળી જવાના છે. બાંધેલો કૂવો છે, 100 ફૂટનો કૂવો મળી જાય. લાઇટ કનેક્શન કમ્પ્લેટ, ગમે એટલા વાહન હોય તો પાર્કિંગ થઈ જાય એવી જગ્યા છે આખી ઓપન. એક સ્લેબવાળી ઓયડી અને બે માં પતરાવાળી ઓયડી છે, 3 ઓયડી છે.
વાડીનો પ્રોગ્રામ જેને યાદ આવતો હોય એની કૈરા જેવી જગ્યા છે આ. અમે તો ગામડે ખૂબ પ્રોગ્રામ કરી, આવું જ ગોતતા હોય. બોર છે અને આ 2 એકર જગ્યા, ફરતે ફેન્સિંગ રહેવાની છે. અને જેટલા આમ દેખાય ને એ બધાય ફાર્મ જ છે, રાજકોટવાળાના જ ફાર્મ છે બધા વેપારી મિત્રોના. કિંમતની વાત કરું ને તો એકરના 1.5 કરોડ કિંમત રહેવાની છે અને 2 એકર જગ્યા છે અને વધારાનું છે એ વાપરવા યુઝ થવાનું છે. જો શાંત, એકદમ શાંત જગ્યા છે, મજા જ આવ્યા રાખે. ફૂલ ફેમિલીમાં આવ્યો હોય, નાનો મોટો તમારો ફંક્શન હોય ને, કોઈ પ્રસંગ કરવો હોય ને તો થઈ જાય એવી જગ્યા આખી. ટૂંકમાં તૈયાર ફાર્મ છે. આમાં ખાલી બે વસ્તુ, મારા મત મુજબ અહીંયા ખાલી બે વસ્તુ ઘટે છે. એક આપણે હિંચકાને એવું નાના બાળકો માટે ટૂંકમાં, અને એક સ્વિમિંગ પુલ, બસ. બાકી કમ્પ્લીટ જગ્યા છે આખી. જે કોઈ વેપારી મિત્રોને આ પ્રોપર્ટીમાં ઇન્ટરેસ્ટેડ હોય ને એ સ્ક્રીન ઉપર નંબર આપું છું, એમાં કોલ કરજો. જેને લેવી હોય જ કોલ કરજો, બીજા કોલ ના કરતા. Thank you.